રાજ્યભરમાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે અમરેલીના રાજુલામાં રખડતા ઢોરોએ ત્રણ લોકોને અડફેટે લીધા હતા, જેમાં રખડતા ઢોરો રસ્તા વચ્ચે બેઠા હતા અને બાઇક સવારો તેના પર ચડી ગયા હતા, જેથી અકસ્માતની ઘટના સર્જાઈ છે. અમરેલી જિલ્લામાં રખડતા ઢોરોનો ત્રાસ દિવસે ને દિવસે વધતો જાય છે. હજુ થોડા દિવસ પહેલા જ અમરેલીના ધારીમાં બાખડી રહેલા આખલાઓએ એક ડોક્ટરને કચડ્યા હતા અને જેમાં ડોક્ટર લોહી લુહાણ થઈ ગયા હતા અને આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. ત્યારે 4 ઓગસ્ટના રોજ રાજુલામાં થયેલા અકસ્માતને પણ હવે સીસીટીવી સામે આવ્યા છે, જેમાં ટ્રિપલ સવારી બાઇક પર જઈ રહેલા લોકો પશુઓ પર ચડી ગયા હોવાનું જાણવા મળે છે. આ સીસીટીવી અંગે મળતી માહિતી મુજબ રાજુલા શહેરના જાફરાબાદ રોડ પર ગત 4 તારીખે મોડી રાત્રે જાહેર માર્ગ પર અડીંગો જમાવીને રખડતા પશુઓ બેઠા હતા, ત્યારે પૂર ઝડપે આવતા ટ્રિપલ સવારી બાઇક ચાલકને પશુઓ ન દેખાતા બાઇક પર ચડી ગઈ હતી, જેમાં ત્રણેય બાઇક સવારો બાઇક પરથી ઉછળી રીતસર 10 ફૂટ જેટલા દૂર પટકાયા હતા, જેના કારણે ત્રણેય યુવકોને ગંભીર ઈજાઓ પહોંચતા સ્થાનિકોએ હોસ્પિટલ ખસેડ્યા હતા. જો કે હવે રાજુલા શહેરવાસીઓની માંગ છે કે રોડ પર અડીંગો જમાવીને બેસતા રખડતા ઢોરોનો નિકાલ કરવામાં આવે અને તેમને એક જગ્યાએ પૂરવામાં આવે. Bureau report, S24 news, Amreli.